Of employee personal, એટલે કે તમે કર્મચારીને ટાસ્ક આપો છો, કામ આપો છો, ઓર્ડર આપો છો, તો શું આપવું પડશે? પગારે આપવું પડશે અને મહેનતાણું આપવું પડશે. મહેનતાણું કેટલું આપવું પડશે? તો કે ભાઈ, માર્કેટ ટ્રેન્ડ પ્રમાણે અથવા એની જીવન જરૂરિયાત પ્રમાણે તો આપવું પડે ને ભાઈ. હવે તમારે કામ ઓલા ભાઈ જાડિયાની જેમ બધું કરાવી લેવું, જનરલ મેનેજર, અને પગાર કેટલો આપવો છે? 12,000, 8,000, 9,000. તો કેમ કામ હાલશે? હે? એટલે કે એને પ્રોપર મહેનતાણું આપો. અને એમ કે ભાઈ, મને નથી પોહાતું, તો તમે વિચારો, તમને પોહાતું હોય છે. પેલે એનો કેલ્ક્યુલેશન નો બે ત્યાં સુધી માણસ ના રાખો, પણ તમે એનું વિચારો કે એને કેટલું પોહાતું હોય છે. ઘરે કેટલી વાર બે છોકરા હોય, ભાડે રહેતા હોય, ભાભી હોય, અને બધાને પગાર કેટલો આપી? તો કે 12,000. 12,000માં ચાર જણા પૂરું કેમ કરવું રાજકોટ જેવા સિટીમાં? તો કાંઈ એવો માણસ ન રાખવો જેના ઉપર આટલા બધા ડિપેન્ડન્ટ હોય. પાછા ઘરે હજી મમ્મી પપ્પાની તો વાત ન કરી, માંદા, ખાંસતી માં એક થ્રી ઇડિયટ માંથી આવતી, બાપાનું ડાયાબિટીસની દવા ચાલુ, એનું જીવન તો રણા હાલે એમ નથી, એટલો પગાર આપશો તો કેમ હાલશે? હે? કમોના લગ્ન બાકી છે, છોકરા વાળા દેશમાં ગાડી માંગે. હોમવર્કમાં જોઈ લેજો, હોમવર્કમાં એક ખાસ ધીમા કમોના લગ્ન બાકી, એ વિડીયો જોઈ લેજો. આને 12,000માં રાખ્યો. તો એટલે આટલું બધું આપણે કામ કરાવવું, પૈસા આપવાના, કેમ હાલશે ભાઈ? એટલે હેનરીભાઈ એવું કહે કે પ્રોપર પગાર આપો, બરાબર? એ સમયે ધ્યાન રાખવું જોઈએ કે કંપનીની પાછું એક ઈ છે કે એટલે હવે આવા પ્રોગ્રામ કરીને આવ્યા, ટ્રેનિંગ પ્રોગ્રામ, તો દાતા થઈ જાય, દાતા થઈ જાય. નામ નહીં લો, પણ એક બે કંપની આવા મેં જોયા ઊંધા. આ નબળો છે, આને પગાર આપો. હજી નબળો છે, હજી પગાર આપો. આ બીજો નબળો છે, એને પગાર આપો. આ ત્રીજો નબળો છે, એને પગાર આપો. તો બધાને પગાર આપી તો કંપની નુકસાન થાય ભાઈ. પોતે લોન લઈને બેકરી ચલાવે. અમારા એક ખાસ મિત્ર છે, એ આવા, એ શું કરે? બેંક આગળથી લોન લેવા માટે સીએનઆર બધું સેટ કરી ગમે ગમે એટલા રૂપિયા લોન લે, કામ લઈ લ્યો. કસ્ટમર કે બહુ નીચા રેટમાં કામ લઈ લે કે આપણે રોજગારી જ આપી છે, આપણે રોજગારી. પણ રોજગારી આપવી છે, પણ અહીંયા કમાણી તો છે નહીં, તો રોજગારી ક્યાંથી આપશે? એટલે એ ધ્યાનમાં રાખવાનું કે ભાઈ, રોજગારી આપવાની, પ્રોપર પગાર આપવાનો, પણ કંપનીની કેપેસિટીમાં, કંપનીના હિતમાં હોય જોઈએ. પૈસા કમાઈ પછી આપો, બરાબર છે?
હા, ઘણા બધાના ધંધા બંધ થઈ જાય. ઘણા સારા માણસોના ધંધા બંધ થવાના કારણો એ હોય. એટલે જ કહે છે ને આપણે કે પહેલા પોતાનું કરો, પછી બીજાનું વિચારો. બરાબર છે? પોતે પ્રોપર કમાતા નથી, આપણે લોનો લઈને ધંધા કરી છે અને એ ધંધામાંથી આવેલા માર્જિન જે છે એમાં લોન ચૂકવતા નથી. પહેલે આપણે કોઈ કારીગર રાખી જે બાજુ કાંઈ કામ કરી જ નથી. સમજ્યા તમે? 35 જણા છે તો તમે ત્રણ ચાર જણા આવા પાલી રાખ્યા છે કે જેને એમનો પગાર આપો છો, તો ઓલા આનો પગાર માર્જિન તો ઓલા 35 જણાનો ખાઈ જાય છે કારણ વિના. કેમ કે તમે બોસ છો. ઓલા 30 જણામાંથી કોઈ બોસ હોત તો કે પેલા આને કાઢ. સેવા કરવાની, પણ સેવા કેવી રીતના કરવાની? બરાબર ને? આપણી કેપેસિટીમાં આવી, બરાબર ને? રિમ્યુનરેશન પગારની રીતે બે બાબતથી જોવાનું છે, એવું એનું કહેવાનું છે.